Hello everyone, welcome back to my channel. આ વિડીયોમાં ગુજરાત ગૌણ સેવા દ્વારા લેવાયેલી મત્સ્ય અધિકારી એટલે કે ફિશર ઓફિસરનું પેપર સોલ્યુશન જોવાનું છે, જેમાં આ વિડીયોમાં કરંટ અફેર્સના 10 માર્ક્સના ક્વેશ્ચન જે પૂછાય છે તે જોવાના છે. તો ચાલો જોઈએ. પહેલો ક્વેશ્ચન છે, 2025માં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વિશ્વનું સૌથી મોટું યોગ સંમેલન ક્યાં યોજાયું હતું? તો આન્સર આવશે વિશાખાપટ્ટનમ. ત્યારબાદ બીજો ક્વેશ્ચન જોઈએ, વિશ્વ બેંકના વૈશ્વિક આર્થિક સંભાવનાઓના અહેવાલ અનુસાર 2025 અને 2026માં કયો દેશ સૌથી ઝડપથી વિકસતા મુખ્ય અર્થતંત્રમાં રહેવાનો અંદાજ છે? તો આન્સર આવશે ભારત. ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન જોઈએ, Gujarat Global Capability Centre Policy 2025-30 ક્યાં શરૂ કરવામાં આવી હતી? તો આન્સર આવશે ગિફ્ટ સિટી, ગાંધીનગર. ત્યારબાદ જોઈએ ચોથો ક્વેશ્ચન, 2025માં પદ્મભૂષણ મરણોત્તર પ્રાપ્ત કરનાર બિબેક દેબરોય કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો આન્સર આવશે સાહિત્ય અને શિક્ષણ સાથે સંકળાયેલા હતા. ત્યારબાદ પાંચમો ક્વેશ્ચન જોઈએ, 38મી રાષ્ટ્રીય રમતોમાં મેડલ ટેલીમાં કયું રાજ્ય ત્રીજા સ્થાને રહ્યું? તો આન્સર આવશે હરિયાણા. ત્યારબાદ છઠ્ઠો ક્વેશ્ચન જોઈએ, મહારાષ્ટ્ર કરતાં ઓછા મેડલ જીતવા છતાં કઈ ટીમે નેશનલ ગેમ્સ 2025માં એકાંતરે ટાઇટલ જીત્યું? તો આન્સર આવશે સર્વિસીસ. ત્યારબાદ સાતમો ક્વેશ્ચન જોઈએ, જૂન 2025માં ઝાયડસ લાઇફસાયન્સ લિમિટેડને ડભાસા સ્થિત તેની એપીઆઈ ઉત્પાદન સુવિધા માટે યુએસ એફડીએનો સ્થાપનાના નિરીક્ષણ અહેવાલ પ્રાપ્ત થયા પછી ગુજરાતના કયા શહેરે ધ્યાન ખેંચ્યું હતું? તો આન્સર આવશે વડોદરા. ત્યારબાદ આઠમો ક્વેશ્ચન જોઈએ, 2025માં ફ્રેન્ચ ઓપનની કઈ આવૃત્તિ યોજાઈ હતી? તો આન્સર આવશે 124મી આવૃત્તિ.
ત્યારબાદ જોઈએ નવમો ક્વેશ્ચન, પરંપરાગત ભારતીય કલા સ્વરૂપોમાં અસાધારણ યોગદાન બદલ જાન્યુઆરી 2025માં કયા ગુજરાતી કલાકારને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો આન્સર આવશે લવજીભાઈ નાગજીભાઈ પરમારને. ત્યારબાદ લાસ્ટ ક્વેશ્ચન જોઈએ, 10મો ક્વેશ્ચન, આર્થિક સર્વેક્ષણ 2024-25માં ટંકાવવામાં આવેલ આઈએમએફ અંદાજો મુજબ વર્ષ 2025 માટે અપેક્ષિત વૈશ્વિક આર્થિક વિકાસ દર કેટલો રહેશે? તો આન્સર આવશે 3.3%. તો આ 10 ક્વેશ્ચન છે જે કરંટ અફેર્સમાં પૂછાયા હતા. તો આ ક્વેશ્ચન પરથી આપણને ખ્યાલ આવી શકે કે નેક્સ્ટ એક્ઝામમાં કેવા ક્વેશ્ચન પૂછાઈ શકે છે. સેમ ક્વેશ્ચન તો ના આવી શકે, પણ આની ઉપરથી આપણને ખ્યાલ આવે કે કરંટ અફેર્સમાં કેવા ક્વેશ્ચન પૂછાઈ શકે છે. Thank you everyone. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.